ધંધુકા, ધોલેરા સહિત જિલ્લામાં આરોગ્ય કર્મચારીઓ ચોક્કસ મુદતની હડતાલ પર. અમદાવાદ જિલ્લાના ધંધુકા, ધોલેરા સહિત સમગ્ર જિલ્લાના 450 ઉપરાંત આરોગ્ય કર્મીઓ 2 દિવસથી અચોક્કસ મુદત માટે હડતાલ પર ઉતરી ગયા છે, જેને લઈને આમ જનતાની આરોગ્ય સેવાઓ ઉપર અસર જોવા મળી રહી છે. ધંધુકા, ધોલેરા સહિત અમદાવાદ જિલ્લા તથા સમગ્ર રાજ્યમાં આરોગ્ય કર્મચારી તારીખ 17થી અચોક્કસ મુદતની હડતાલના અપાયેલા આદેશના પગલે ધંધુકા, ધોલેરા સહિત વિરમગામ, માંડલ, દેત્રોજ, સાણંદ, બાવળા, ધોળકા, દસક્રોઈ સિટી સહિત અમદાવાદ આરોગ્ય કર્મચારી છેલ્લા 2 દિવસથી અચોક્કસ મુદત માટે હડતાલ પર ઉતરી ગયા છે. સોમવારના દિવસે આરોગ્ય કર્મચારીઓએ અમદાવાદ આરોગ્ય વિભાગ ખાતે તેમની માંગણીને લઈને દેખાવ કર્યા હતા. જિલ્લા કક્ષાના સુપરવાઇઝર ભાઈ બહેનોને ગ્રેડ પે ખાતાકીય પરીક્ષા રદ કરવા માટે ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવા, ઉચ્ચતર પગાર ધોરણ, ટેકનિકલ ગ્રેડ પે આપવાની માંગણીઓ ધરી ધંધુકા, ધોલેરા સહિત સમગ્ર જિલ્લાના 450થી વધારે આરોગ્ય કર્મીઓએ અમદાવાદ જિલ્લા તથા તાલુકામાં લેખિત રજૂઆતો કરી હતી. Reporter CK Barad.